શ્રી રામ મંદિર અયોધ્યા ખાતે યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અનુસંધાને જૂનાગઢ શહેરમાં વિવિધ જગ્યાએ આયોજિત રેલી તેમજ રૂટ યાત્રા યોગ્ય રીતે અને કોમી એકતાથી યોજાય તે માટે પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું. જૂનાગઢ રેન્જના નાયબ પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી નિલેશ ઝાંઝવાડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ મહેતા સાહેબની આવતીકાલે તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા શ્રી રામ મંદિર ખાતે યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા જૂનાગઢ ખાતે રાજ્ય કક્ષાના છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રજાસત્તાક દિવસની ઉજવણી થનાર હોય એ અન્વયે કાયદો અને વ્યવસ્થા શુદ્ધ રહે અને તમામ મહોત્સવ અને કાર્યક્રમો શાંતિપૂર્ણ અને કોમી એકતાથી ઉજવાય તે માટે જરૂરી બંદોબસ્ત રાખવા અને પેટ્રોલિંગ તથા રૂટ માર્ચ યોજવા માટે જરૂરી સૂચનાઓ કરેલી હતી. અને આ બાબતે નાયબ પોલીસ અધિક્ષક હિતેશ ધાંધલિયા સાહેબને સમયાંતર તરીકે માર્ગદર્શન અને સુપરવાઇઝન રાખવામાં આવેલું. જૂનાગઢ શહેરના વિવિધ સંવેદનશીલ વિસ્તારોમાં તેમજ જૂનાગઢ રેલવે સ્ટેશન તથા સુકના ચોક તથા નાબુજી મસ્જિદ તથા જગમાલ ચોક તથા માંડવી ચોક વિસ્તાર, એમજી રોડ, કાળવા ચોક જેવા જૂનાગઢ શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ તથા રૂટ માર્ચ કરી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને તમામ ધાર્મિક સામાજિક મહોત્સવો શાંતિપૂર્ણ અને કોમી એકતાથી ઉજવાય તે માટે તકેદારીના ભાગરૂપે શહેરી બંદોબસ્ત રાખી ફૂટ પેટ્રોલિંગ તથા રૂટ માર્ચ કરી જૂનાગઢ શહેરના નાગરિકોને સેવા, સુરક્ષા અને શાંતિનો અહેસાસ કરાવતી જૂનાગઢ પોલીસ.
આવતીકાલે અયોધ્યા ખાતે જે રામ ભગવાનજીની જે પ્રાણ પ્રતિષ્ઠા મંદિરમાં જવા થઈ રહી છે, એના સંદર્ભમાં લોકોમાં જે રીતનો ઉલ્લાસ જોવા મળે છે, એક શ્રદ્ધા અને ભક્તિ સાથે અલગ અલગ વિસ્તારના લોકો છે એ આ પ્રસંગને આવકારી રહ્યા છે, એમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. એવા સમયે તમામ લોકો સલામતીપૂર્વક એક સુરક્ષિત વાતાવરણમાં પોતાની ધાર્મિક લાગણીઓ છે એની અભિવ્યક્તિ કરી શકે એ માટે સમગ્ર જિલ્લામાં અને જૂનાગઢ શહેરમાં પણ અલગ અલગ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આવતીકાલે પણ દિવસ દરમિયાન સમગ્ર જિલ્લાની પોલીસ છે લોકોની સુરક્ષા માટે, લોકો સલામત રીતે આ પ્રસંગને ઉજવી શકે, પોતાની ધાર્મિક લાગણીઓને અભિવ્યક્ત કરી શકે એ માટે પોલીસ છે એની તમામ તૈયારીઓ છે દરેક જગ્યાએ દરેક લોકોની સલામતી માટે રહેશે. સાથે સાથે આપના માધ્યમથી એ પણ જણાવવાનું કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ એવા સામાજિક તત્વો અથવા તો કોઈ પણ એવી ખોટી માહિતી કે અફવા ફેલાવવાની કોશિશ કરશે તો પોલીસ એવા ઈસમો વિરુદ્ધ કડકાઈ કરશે.
સાહેબ, સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ થતા હોય છે અને તેથી લોકોમાં ભય હોય છે, લોકો ગેરમાર્ગે દોરાય છે, શું કહેશો?
કોઈ પણ આવી અફવાઓથી લોકોએ બિલકુલ ડરવાની જરૂર નથી કે એવી અફવાને માનવાની પણ જરૂર નથી. ખૂબ જ શાંતિમય અને સુરક્ષિત એવા વાતાવરણમાં લોકો શિસ્તબદ્ધ એ રીતે પોતાની આ જે પ્રસંગ છે એની ધાર્મિક અભિવ્યક્તિ કરી શકે છે. અને આમ છતાં જો કોઈ પણ એવા ઈસમો આને સોશિયલ મીડિયામાં અફવા ફેલાવવાની કોશિશ કરશે તો એવા ઈસમો વિરુદ્ધ અચૂક કાર્યવાહી થશે.